Friends, welcome to Meaning in Gujarati channel. Matching. Matching શબ્દનો અર્થ મેળ ખાતું, મળતું, સુમેળયુક્ત, તુલ્ય કે બરાબરિયું થાય છે. Matching શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I bought a pine table with three matching chairs. અર્થાત મેં ત્રણ મેચિંગ ખુરશીઓ સાથે ચીડના લાકડાનું ટેબલ ખરીદ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. He wore a blue jacket with a matching shirt. અર્થાત તેણે મેચિંગ શર્ટ સાથે વાદળી જેકેટ પહેર્યું હતું. એક અન્ય ઉદાહરણ જોઈએ. The government will provide matching funds to complete the project. અર્થાત આ પ્રોજેક્ટને પૂર્ણ કરવા માટે સરકાર મેચિંગ ભંડોળ આપશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.